મારા યુટ્યુબ ચેનલમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. આજે છે સાતમું નોરતું. સાતમા નોરતાની બધાને હાર્દિક શુભકામના. એ સાતમા નોરતાના દિવસે સવારમાં અમારે હાથીભાઈ આગમન કર્યું છે ધીમું ધીમું. તમારા ગામમાં વરસાદ છે કે નહીં, જરા કોમેન્ટમાં બતાવો. આ શેના માળા છે, જરા કોમેન્ટમાં બતાવજો. કયો પક્ષીનો માળો છે? અમારા ગામમાં વરસાદ છે, તમારા ગામમાં છે? હોય તો છતલી પકડી લાગજો, છતલી કાગડો થઈ જશે. અમારા ગામમાં તો વરસાદ છે. અમારે તો ધીમો ધીમો વરસાદ આવે છે, તમારા ગામમાં આવે છે? મિત્રો, મારી ચેનલને લાઈક, શેર અને ફોલો કરો અને સબસ્ક્રાઈબર કરો. હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તમારા ગામમાં વરસાદ છે? અમારા ગામમાં તો છે.